ઓડ શહેર મા વિરોધ વંદે માતરમ. આણંદ જીલ્લા ના ઓડ શહેરમાં તારીખ 17 એપ્રિલ 2025ના ગુરુવારે ઓડ શહેર બસ સ્ટેન્ડ પાસે કોંગ્રેસના અગ્રણી નેતાઓ શ્રીમતી સોનિયા ગાંધી તથા શ્રી રાહુલ ગાંધીના ઘોર ભ્રષ્ટાચારના ગંભીર ખુલાસાઓ અને તાજેતરમાં ઈડી દ્વારા દાખલ કરવામાં આવેલી ચાર્જશીટ બાદ સમગ્ર દેશમાં તેમના વિરોધમાં ભારે જનાક્રોશ જોવા મળી રહ્યો છે. આ સંદર્ભમાં ભારતીય જનતા પાર્ટી ઓડ શહેર અને યુવા મોરચાના સંયુક્ત ઉપક્રમે ઓડ શહેરમાં બસ સ્ટેન્ડ સામે ઉગ્ર વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. કોંગ્રેસના નેતાઓ દ્વારા દેશના નાગરિકોને છેતરવામાં આવ્યા છે. હવે સમય આવી ગયો છે કે આવા ભ્રષ્ટ નેતાઓને કાયમ માટે રાજકારણમાંથી બહાર ફેંકી દેવા જોઈએ. તેના વિરોધ માંગ ઓડ શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હિરેન પટેલ, પૂર્વ પ્રમુખ ભરતભાઈ પટેલ, ઉમરેઠ તાલુકા યુવા મોરચાના મહામંત્રી મિત પટેલ, મહામંત્રી અશોક ઠાકોર, હિમેનભાઈ પટેલ, કાઉન્સિલર મનોજભાઈ સોલંકી, કિરીટભાઈ અહિમકર તથા તમામ કાર્યકર્તા, કાઉન્સિલર મિત્રો, બહેનો અને દરેક મોરચાના હોદ્દેદારોએ હાજર રહી વિરોધ પ્રદર્શિત કર્યો. રિપોર્ટર દિલીપભાઈ એસ પટેલ.